શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભા ચંદ્રભા એ ભોળા શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગંગ કી કરંગ લાલ વિમલ નીર ગાજે એ લોચન તે લાલ લાલ ચંદન કી કોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પૃથ્વી વરસાજે પછી દાદિલાંગ દાદિલાંગ દિદિકટ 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 દાદિલાંગ દાદિલાંગ દિદિકટ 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 દાદિલાંગ દાદિલાંગ દિદિકટ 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 કટ કટ દિદિકટ દાદિલાંગ દાદિલાંગ દિદિકટ દિદિકટ દિલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમલ રાધે રાધે બમ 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 બમ. હાય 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 વાહ ઉસ્તાદ વાહ, ક્યા બાત હે. જો કે આજનું વાતાવરણ એવું છે કે સાક્ષાત ભોળિયાને પણ રમવા નાચવા આવવાનું મન થાય. ખાલી ભોળિયાને નહીં પણ આખા એના પરિવારને, આખા એના પરિવારને અહીંયા નાચવા આવવાનું મન થાય. જો કે બેને ગાઈ લીધું છે પણ છતાંય નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે ગુણેશાને નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ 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 બમ. ભોળોનાથ આયો, આયો દેવનો મહાદેવ આયો, મહાકાલેશ્વર આયો. અરે નાચો ભાઈ નાચો, આજ નાથ આયો, દેવનો મહાદેવ આયો, આયો ભૂતોને સરદાર આયો, મુક્તિ બજા કે આયો રે આયો આયો, એ નાચો ભાઈ નાચો, નજત નો નાથ આયો, દેવો નો મહાદેવ આયો, અજંત દીનો નાથ આયો, આજ ભોળો નાથ આયો, અજંત દીનો નાથ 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 નાથ. સેલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ ચિત રંગ માલ મન નીર ગાજે ગાજે. એ લોચન તે લાલ લાલ ચંદન કી કોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રીતિ વરસાદે સાદે. પછી તો દાતિલાંગ દાતિલાંગ દિદકટ દિદકટ દિલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમલ રાજે. અરે બમ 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 ડમરુ બાજ નાથ વેદ સુર સુરાજ ભોલે મહારાજ યાદ તાંડવ નાચે મારો શિવજી મહારાજ યાદ, તાંડવ નાચે મારો ભોળો મહારાજ યાદ, તાંડવ નાચે મારો શિવજી મહારાજ યાદ, તાંડવ નાચે મારો ભોળો મહારાજ યાદ, શિવજી મહારાજ ભોળો મહારાજ યાદ. પછી આ તો સાથે તેનું ચારતા એ મારા કનુડા, એ કાના સાથે ધેનું ચારતા એને હારી ગાતા ગીત, પણ યા પરા પરાભવની પ્રી પરાભવની આ તો પરા ભવની તે તો સિદ્ધને ભૂલાવી, સિદ્ધને ભૂલાવી, સિદ્ધને ભૂલાવી શામળા. અહીંયા દેલવાડા રાધે કૃષ્ણ ગૌશાળા તરફથી બહુ ખાસ કાનુડાને યાદ કરવાનો અને કાનુડાને ગાયુંને યાદ કરવી છે સાહેબ. ત્યારે ખાસ અહીંયા અમુક ગીતોની યાદી થાય છે ને, મારી તો ગાયુંનું ગીત એટલે મારી જીવાદોરી કહેવાય સાહેબ. આજથી દસથી બાર વર્ષ પહેલા લોક ગાયક ગુજરાતમાં મેં એક ગીત ગાયું હતું સાહેબ. આ હા હા, એ માત્ર ઉમેશમાંથી Umesh Barot મને એ ગીતે બનાવ્યો હતો. ગાયુના હે ગોવાળી તું ગાયું લઈને આવજો, વાછરડા ભાંભરે ને વલખા મારે ને એ ગોવાળી ગાયું લઈને આવજો. ગોરલ રે ગાવડી ના દૂધ યમે ત્રાહળિયું માં પીધાજો. આજે એના રે વાછરું જો વલખા મારે રે એ ગોવાળિયા માન ઠાકર ઠપકો દેશે જો. ગાયુના ગોવાળિયા ગાયું લઈને આવજો. અને એવું સોરઠની ધરતીના માટીમાંથી ગવાયેલું આ ગીત અને ગીરનો અભણ ચારણ સાહેબ એનું લખેલું આ ગીત, એની રચના કે સાહેબો રે ગોવાળિયો મારો. ધીરુ બાપા, આ વણાકબારા ગામની આ ખાસિયત છે. વણાકબારા ગામમાં આવીએ ને એટલે અમારી આખા વરહની અમારા કલાકારોની બેટરી ચાર્જ થઈ જાય, કારણ કે તમારો હોંકારો ને પડકારો સાહેબ એવો છે ને, હાય હાય હાય. આ બધાને ઘણા બધા ગીતો સાંભળવા છે. યાદ તારી જિંદગીથી જાતી નથી, દર્દ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રેવા. અમારા ઉમેશ ઉસ્તાદને બહુ ગમે છે આ ગીત. ઝલક આપી દો ને પછી આગળ આખું ગાઈશ. એકલો માને મેલી ગયા ગયા કોના રે સહારે સહારે. હા, મારા ઘાયલ છે, લવરિયા નહીં.
હા, ગયા ક્યાં? આવું તો આ તો હું આખા પ્રોગ્રામમાં બોલીશ. લવરિયા ઇધર લગ ગયા ये લવરિયા વાલા. ગયા ક્યાં તમને દિલિયા પુકારે, દિલ નથી લાગતું, રાત દિન જાગું હું, જીવું છું બસ તારી યાદ સહારે, જીવું છું બસ તારી યાદ. એક ગીત યાદ આવે, હિન્દી ગીત મને બહુ ગમે છે ઉમેશ. જબ તક સાંસે ચલેગી તુજકો ચાહૂંગા યાર, મર ભી ગયા તો ભી તુજે કરૂંગા મેં પ્યાર, મર ભી ગયા તો ભી તુજે કરૂંગા મેં પ્યાર. પણ સાહેબો રે ગોવાળિયો રે મારો, રે મારો, રે મારો. હાય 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 હાય. જો આ પડકારો જીવાડે ઉસ્તાદ વગાડો તક તિના તિક. હા, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવા, રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, આ આ એ હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, જોડલી. એ એ ઓહ ઓહ, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. સાહેબા કેરો ઘૂમટો મારા, મારા સાહેબા કે રો ઘૂમટો રે મારો વાલીડા કે રો ઘૂમટો, અરે સાહેબા કે રો ઘૂમટો રે મારો વાલીડા કે રો ઘૂમટો, ઉરે મૂંગી મારી યાદ વાલીડાની જોડમાં હું તો સોબતી આ એ હું રે મૂંગી મારી યાદ વાલીડાની જોડમાં શોભતી શોભતી. હાય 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 બસ જા. એ એ સાહેબો શીતળ ચાંદલો મારો ગોળ્યો લાગે ગોળો ને મીઠી સે હાક, એ ગળ્યો સે ગોળો ને મીઠી સે હાક, મને વાલો સે મારો દ્વારિકાનો ઠાકર ઠાકર. ગળ્યો લાગે ગોળ ને મીઠી સે હાક, ગળ્યો લાગે ગોળ ને મીઠી સે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર ઠાકર. એ વાલો લાગે મને મારો દ્વારકા વાળો નાથ. હા છોકરાઓ, હા છોકરાઓ, હા હા મારું વણાક બારા, મારું વણાક બારા. એક ગીત મજા આવે એટલા માટે મને યાદ આવે છે ભાઈ. મેં તો તમને જોયા તમારા પિયુજીને સાથ, એ મેં તો તમને જોયા તમારા પિયુજીને સાથ, મને યાદ આવે આપણી પહેલી મુલાકાત, મને યાદ આવે આપણી પહેલી મુલાકાત, મેં તો તમને મેં તો તમને એ મેં તો તમને જોયા તમારા પિયુજીને સા એ મેં તો તમને પિયુજીને સા સા હા કોળી સમાજ, હા કોળી સમાજ, હા. ક્યાં બાત.